નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે દોડા ચડાવવાની જાતર કરતા મોજે તેતરીયા ગામના આદિવાસીઓની એક ઝલક જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે તારીખ 4/9/2024ના રોજ નવા વર્ષનું પાકેલું ધાનની ગામના ધણી એવા કચો મોરબાવસી અને સાવન માતાના સ્થાનકે નવા ધાનની રૂઢિ પ્રથા મુજબ સેવા પૂજા કરતા જોવા મળ્યા હતા. આ સ્થાનકો પ્રકૃતિના ખોળે વગર મંદિરોમાં આવેલા છે. જે મૂળ એનો ઇતિહાસ જાણીએ તો ડામોર કેલડા ડામોરના વસંતના દરેક ગામોમાં સ્થાનકો આવેલા છે અને દરેક ગામમાં આખું ગામ ભેગું થઈ અને નવા વર્ષના પાકેલું ધાન ચડાવી અને નવા ધાનનું ખાવાનો આદિવાસીઓનો રિવાજ છે, જે પ્રકૃતિની પૂજા કરી અને નવું ધાન આરોગતા હોય છે. ભાણેજોને આપી અને બીજાઓને ખવડાવી પછી ઉપયોગી આદિવાસીઓ કરતા જોવા મળ્યા હતા. આખી રાત બળવાને કચોમોર બાવસી સાવન માતાનો ઇતિહાસને ગાયણામાં ગાઈને બળવાને ધૂણાવી અને આવનાર વર્ષ કેવો આવશે, શિયાળુ પાક કેવો રહેશે જેની ધરણા અંદાજ કાઢતા હોય છે. અને સવારમાં કચોમોર બાવસીના ગામના સ્થાનિક પર ગામના લોકો ભેગા થઈ અને સેવા પૂજા દોડા ચડાવી ઘરમાં ગાય ભેંસ વાયેલી હોય તો દૂધ ચડાવી અને ફંડફાળાથી ગામનો કાર્યક્રમ કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, i7 news Gujarati, Dahod.